નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર શહેરમાંથી 1.75 લાખની કિંમતના ચોરાઉ કોપર વાયર અને રિક્ષા સાથે તસ્કર બેલડી ઝડપાઈ. જામનગરની સ્થાનિક ગુના શોધક શાખા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું, જે દરમિયાન રૂપિયા 1.75 લાખની કિંમતના વાયર તથા ઓટો રિક્ષા સાથે બે શખ્સો ઝડપાયા છે, જેઓની ઘનિષ્ઠ પૂછપરછ ચલાવાઈ રહી છે. જામનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં ઝીણવટભરી તપાસ કરી રહી હતી અને કેટલાક શકમંદને ચેક કરી રહી હતી, જે દરમિયાન GJ 10 TW 6206 નંબરની એક રિક્ષા પસાર થતાં તેને અટકાવી રિક્ષાની તલાશી લીધી હતી, જે રિક્ષાની અંદરથી કોપર વાયર મળી આવ્યા હતા. જે અંગે રિક્ષા ચાલક તથા અંદર બેઠેલા બંનેની પૂછપરછ કરતા તેના બિલ, આધાર વગેરે રજૂ કરી શક્યા ન હતા અને તે વાયરનો જથ્થો ચોરાઉ હોવાનું પોલીસ દ્વારા અનુમાન કરાયું હતું. આથી એલસીબીની ટુકડીએ રૂપિયા 1.74 લાખની કિંમતનો 435 મીટર કોપર વાયરનો જથ્થો અને રૂપિયા 2 લાખની કિંમતની રિક્ષા સહિત રૂપિયા 3.75 લાખની માલમત્તા કબજે કરી લેવામાં આવી છે. જ્યારે રિક્ષાની અંદર બેઠેલા જામનગર નજીક હાઉસિંગ બોર્ડ કોલોનીમાં રહેતા રણછોડભાઈ લખુભાઈ સાડમિયા અને હિંમત તલુભાઈ સાડમિયાની અટક કરી લઈ બંનેની વધુ પૂછપરછ કરવા માટે પંચકોશી એ ડિવિઝન પોલીસ મથકમાં સુપ્રત કરી દેવામાં આવ્યા છે. TV 18 news Gujarati, Jamnagar.